સુરત મહાનગરપાલિકાની લાઇટ અને ફાયર સમિતિની બેઠક સોમવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામોને સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂરીની મહોર મારી હતી. તો ઇલેક્ટ્રિક વાહનો માટે 50 ચાર્જિંગ સ્ટેશનના કામને પણ સમિતિએ મંજૂરી આપી છે. સુરત મહાનગરપાલિકાની લાઇટ એન્ડ ફાયર સમિતિની એક સભા સોમવારના રોજ ચેરમેનના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં પાલિકાના વિવિધ કામો સાથે વિવિધ ઝોનના કામો અને સુરત શહેરમાં પ્રદૂષણ મુક્ત પરિવહન સુવિધાને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે શહેરના જુદા જુદા સ્થળે 50 જેટલા electric vehicle public charging station સ્થાપિત કરવાના કામને મંજૂર કરવા માટે સામાન્ય સભાને ભલામણ પણ કરાઈ છે.
દર્શક મિત્રો, નમસ્કાર. મારું નામ કિશોર મૈયાણી છે. આજ રોજ અમારી સમિતિ, લાઇટ એન્ડ ફાયર સમિતિની મિટિંગ સ્થાયી સમિતિ સભાખંડમાં મળી હતી, જેમાં એજન્ડા ઉપર 1થી 29 કામ હતા, જે સર્વે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય એક કામ 28 નંબરનું હતું, જે ઇલેક્ટ્રિક વાહનના ચાર્જિંગ સ્ટેશન માટે 50 જગ્યાએ એને કોર્પોરેશન દ્વારા
મૂકવામાં આવ્યા.
મૂકવામાં આવ્યા છે.
કઈ કઈ જગ્યાએ મૂકવામાં આવ્યા છે અંદાજે?
એ દરેક કોર્પોરેશનની જગ્યાઓમાં મૂકવામાં આવે છે, જેવા કે ઝોન ઓફિસ, વોર્ડ ઓફિસની નજીક, એવી રીતે કોર્પોરેશનની બધી મિલકતો ઉપર નક્કી કરીને એ મૂકવામાં આવે.
સુરત શહેરમાં ઇલેક્ટ્રિક વાહનો અંગે પ્રચાર કરવાની સાથે ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશનો આપવાના પ્રથમ 50 સ્ટેશનો કામ સમિતિએ ભલામણ માટે સામાન્ય સભાને રજૂઆત કરી છે. હર્ષ શેટા સાથે અઝહર કુરેશી.